નમસ્કાર સર્વે વિદ્યાર્થી મિત્રોને, આ હસમુખ પટેલની આપની ગુજરાતી ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, એવું કહેવાય છે ને કે નથી દીકરી સાપનો ભારો, દીકરી તો છે તુલસીનો ક્યારો. એ અંતર્ગત પ્રધાનમંત્રી દ્વારા એક સુંદર મજાની યોજના બહાર પાડવામાં આવી છે, જેનું નામ છે Namo Lakshmi Yojana 2024. મિત્રો, ધો-9 અને 10 માટે જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એમને 20,000 અને ધોરણ 11 અને 12માં જે દીકરીઓ અભ્યાસ કરે છે એમના માટે 30,000 રૂપિયાની સહાય સરકાર આપવા જઈ રહી છે. ત્યારે મિત્રો, આ યોજનાનો લાભ કોણ લઈ શકશે અને કેવા વિદ્યાર્થીઓને આ 50,000 રૂપિયાની જે સહાય છે એ વિનામૂલ્યે એમને મળવાની છે, તો એ જે સહાય કોણ લઈ શકશે તેની માહિતી આ વિડીયોમાં આપવા જઈ રહ્યો છું. આપ મારી ચેનલમાં નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને મારો વિડીયો ગમે તો મિત્રો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, Namo Lakshmi Yojana શું છે તેની આપણે વાત કરવા જઈ રહ્યા છે. નમો લક્ષ્મી યોજનાની હું તમને વાત કરું તો ધોરણ 9 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓને 20,000 અને ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓને 30,000 રૂપિયા, એમ કરીને 9થી 12 અભ્યાસ કરે છે તો એને 50,000 રૂપિયા મળે છે. મિત્રો, આપ સૌને જણાવી દઉં કે નમો લક્ષ્મી જે યોજના છે એ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી જે વિદ્યાર્થીનીઓ છે એમને આ નવા વર્ષથી જે વિદ્યાર્થીઓ ધોરણ 8માં અભ્યાસ પૂર્ણ કરી અને ધોરણ 9માં આવે છે અને ધોરણ 9થી 12 સુધીનો પૂર્ણ કરતા જે એમને 50,000 રૂપિયા જેટલી સહાય મળશે. એટલે કે 9થી 12માં અભ્યાસ પૂર્ણ કરી ત્યાં સુધીમાં એમને 50,000 રૂપિયા સહાય મળશે ફક્ત દીકરીને. મિત્રો, આ સહાયની રકમ દરેક ધોરણ પ્રમાણે અલગ અલગ રહેશે. જેમ કે વિદ્યાર્થીઓને ધોરણ 9 અને 10ની બોર્ડની પરીક્ષા જો એ પાસ કરે છે તો એમને 20,000ની સહાય મળશે. તો મિત્રો, આ યોજનાનું નામ છે Namo Lakshmi Yojana. લાભાર્થી ધોરણ 9થી 12માં ભણતા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. એની સહાયની વાત કરીએ તો 9 અને 10 માટે 20,000 અને ધોરણ 11 અને 12 માટે 30,000 રૂપિયા એમને મળવાપાત્ર છે. પરંતુ જે વાલીઓની આવક જેમની દીકરી છે એ દીકરીના વાલીની વાર્ષિક આવક 6 લાખ કરતાં વધારે ન હોવી જોઈએ, એ તમામ દીકરીઓને આ સહાય મળશે. મિત્રો, રાજ્યમાં માન્ય ખાનગી પ્રાથમિક શાળાઓમાં આરટીઈ અંતર્ગત જે વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે એવા 1થી 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય અથવા તો જે વિદ્યાર્થીએ ધોરણ 8 પૂર્ણ કર્યા બાદ ધોરણ 9માં પ્રવેશ મેળવેલ હોય પરંતુ તેમની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોય તો તેવા વિદ્યાર્થીઓને આ લાભ મળવાપાત્ર છે. આ લાભની રકમ તમને કેવી રીતે મળશે તેની જો વાત કરું તો ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓને કુલ 20,000ની સહાય ચૂકવવામાં આવશે, જેમાં જે વિદ્યાર્થીની ધોરણ 9 અને 10માં ભણતી હોય તેમને શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 મહિનામાં 500 રૂપિયા લેખે 5,000 રૂપિયા એમને મળશે. દર મહિનાના 500 એટલે 10 મહિનાના 5,000 રૂપિયા એમને મળશે અને બંને વર્ષના કુલ એમને 10,000, એટલે એ જ પોઝિશન ધોરણ 10માં પણ દર મહિને દીકરીના ખાતામાં 500 રૂપિયા પડશે, એટલે કે 5,000 વત્તા 5,000. પણ જો તમે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા પાસ કરો છો તો એ વિદ્યાર્થીઓને બીજા 10,000 રૂપિયા મળશે, એટલે કે માધ્યમિક શાળાનું શિક્ષણ એ પૂર્ણ કરશે ત્યારે એને 20,000 રૂપિયા જેવી આ મોટી સહાય મળવા જઈ રહી છે. દીકરી ભણવી જોઈએ. દીકરીનો એક પણ રૂપિયો એ કોઈની જોડે ન લેવો જોઈએ. માન્ય શ્રી નરેન્દ્ર મોદીભાઈ સાહેબે આ યોજના મૂકી છે, જે થકી દીકરી ચોપડા પણ લાવી શકશે લખવાના, કારણ કે પુસ્તકો તો એ સરકાર આપે છે. હવે ચોપડા પણ લાવી શકશે, ગાઈડ પણ લાવી શકશે, સાથે સાથે પ્રવાસ પણ કરી શકશે. એક પણ રૂપિયો વાલીએ બગાડવો નહીં પડે. 20,000માં ઘણું બધું કાર્ય થઈ શકશે. તો ચાલો મિત્રો, હવે આગળ જોઈએ કે ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓ માટે શું? તો એમને 30,000 રૂપિયાની સહાય મળે છે. કેવી રીતે? કારણ કે 11 અને 12ના શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે, મહિના માટે દર મહિને 750 રૂપિયા, એટલે કે વાર્ષિક 7,500. એવી રીતે 12મા ધોરણમાં પણ 7,500, એટલે કુલ 15,000 રૂપિયા થયા. અને 12મા ધોરણની બોર્ડની પરીક્ષા પાસ કરે છે તો એને બીજા 15 મળે છે, એટલે કે તમે જોઈ શકો છો 30,000 રૂપિયા એને 11 અને 12ના મળશે, 20,000 રૂપિયા 9 અને 10ના મળશે અને એ દીકરીને 50,000 રૂપિયા જેવી એને કિંમત મળશે. મિત્રો, પણ આ યોજનાની સહાયની જે રકમ છે એ વિદ્યાર્થીઓના ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી કરાયેલું હોવું જોઈએ. તેના માધ્યમથી વિદ્યાર્થીઓને માતાના વિદ્યાર્થીઓને પોતાના બેંક ખાતામાં જમા કરાવવામાં આવશે. જો વિદ્યાર્થીની માતા હયાત ન હોય તો તેવા કિસ્સામાં ડાયરેક્ટ વિદ્યાર્થીના ખાતામાં પૈસા જમા થશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, વિદ્યાર્થીઓના માતાના બેંક ખાતામાં આ જમા થવાના છે. એટલે દરેક માતાનું ખાતું પણ હોવું જોઈએ, એટલે માતા પોતાની દીકરીને આપી શકે. મિત્રો, કેવી સુંદર મજાની વાત કરી છે. પિતાના ખાતામાં નહીં, પરંતુ માતાના ખાતું ખોલાવવું પડશે અને એની અંદર એ પડશે અને માતા હયાત નહીં હોય તો એ કિસ્સામાં ડાયરેક્ટ વિદ્યાર્થિનીના ખાતામાં પૈસા જશે. સરકારે આ યોજના નમો લક્ષ્મી પોર્ટલ પર શરૂ કરી કરી બનાવશે, જે પોર્ટલ પર વિદ્યાર્થીઓની યાદી અપલોડ કરવામાં આવશે. ત્યારબાદ જે તે શૈક્ષણિક વર્ષમાં દરેક મહિનાની સહાયની રકમ મહિનાની 10 તારીખ સુધીમાં એના ખાતામાં જમા થશે. તો મિત્રો, સુંદર મજાની રજૂઆત છે. દીકરીઓ ભણશે અને દીકરી માટે તો કહેવાય છે ને કે જ્યારે દીકરી ઘરમાં હોય છે ત્યારે એ ઘરની રાણી કહેવાય છે. જ્યારે એ દીકરી બીજાના ઘરે પરણીને જાય છે ત્યારે લક્ષ્મી કહેવાય છે. એ જે દીકરી જ્યારે એક દીકરાની બાઈ બને છે ત્યારે એને બાઈ કહેવાય છે. એટલે કે દરેક દીકરી રાણી, લક્ષ્મી, બાઈ હોય છે. મિત્રો, દીકરીઓ માટે 50,000 રૂપિયા એને 9થી 12માં મળશે. તો મિત્રો, તમે જાગૃત થાઓ અને આ યોજનાનો લાભ લો અને સૌથી વધારે દીકરીઓ ભણે એ આ સહાયનો ખાસ આ એનો અહીંયા એ જ વસ્તુ કે દીકરી ભણવી જોઈએ, એ જ એનો આ આશય છે. તો આશા રાખું છું તમે જાણી લીધું છે, પણ જે દીકરીઓ હજી ઘરે છે ને ભણવા નથી આવતી એમને ભણવા મોકલો અને આ સહાય તમે દીકરીઓને અપાવો. તો મિત્રો, તમારા થકી તમે જાણ્યું છે. હવે આ વિડીયોને એટલો શેર કરો કે દરેક દીકરીના માતા પિતાને આ વાતની જાણ થાય ને દીકરીઓ ભણતી થાય અને ગુજરાતની અંદર મિત્રો અને સમગ્ર ભારતમાં દીકરીઓ ભણે એ આશય માટે આ યોજના છે. તો ચાલો મિત્રો, વિડીયો ગમ્યો હશે લાઈક કરજો, શેર કરજો. નવી માહિતી આવશે ત્યારે ફરી આ ચેનલમાં આવો વિડીયો જોવા માટે જો તમે સબસ્ક્રાઈબ કરી હશે તો તમારા મોબાઈલમાં સીધો આ વિડીયો આવી જશે. અસ્તુ, જય હિન્દ, જય.